આજે તો વાગી ગયા હતા સાંજના સાડા ચાર અને dwij પણ અહીંયા શૂઝ પહેરી રહ્યો હતો અને દ્વિજભાઈએ પણ આજે સરસ મજાનો એવો હોઠ ઉપર પોપટ પાડેલો છે, કારણ કે આજે સવારમાં સ્કૂલે જતા જતા એ ભાઈ પડી ગયા હતા. હવે આને ગમે એટલું કહીશું પણ આને કંઈ ફરક નથી પડવાનો, બટ કંઈ નહીં, ચલો નાનો છોકરો છે, કંઈ વાંધો નહીં. હવે દ્વિજે પણ શૂઝ પહેરી લીધા અને હવે અમે નીકળી ગયા હતા ટ્યુશને જવા માટે. અને ટ્યુશને જતા ખૂબ જ તડકો હતો. મેં પણ વિચાર્યું કે કંઈક હું કાળી ન પડી જાઉં. પછી અમે પણ ફટાફટ તડકામાંથી બચી અને અમે બધા ત્રણેય જણા પહોંચી ગયા હતા ટ્યુશને. પછી બંને જણાને મેં પાણી પીવડાવી લીધું અને ફાઇનલી છોકરાઓને ટ્યુશનમાં મૂકી અને ટાટા બાય બાય કરી અને નીકળી ગઈ ઘરે જવા માટે. ઘરે જતા રસ્તામાં મને મારી ફ્રેન્ડ મળી ગઈ, એટલે ફ્રેન્ડે પણ આપણને એની એક્ટિવા ઉપર લિફ્ટ આપી દીધી. એટલે પછી અમે બંને જણા વાતચીત કરતા કરતા અને તડકામાંથી બચી અને નીકળી ગયા હતા ઘરે જવા માટે.
ફાઇનલી ઘરે પહોંચી ગઈ. ઘરે પહોંચી અને ટેરેસ ઉપર આવી ગઈ હતી, કારણ કે આપણે કેટલા દિવસથી બાજરી ટેરેસ ઉપર સૂકવેલી હતી, એને પણ આપણે સાફ કરવાની હતી. તો હું આટલી બધી જ બાજરી લઈને બેસી ગઈ હતી બાજરીને સાફ કરવા માટે. ફાઇનલી મારી બધી જ બાજરી સાફ થઈ ગઈ હતી અને આજે તો મમ્મી ખૂબ જ ખુશ થઈ જશે અને મને શાબાશી આપશે કે વાહ જાગો, આજે તે કેટલું સરસ કામ કર્યું. ફાઇનલી પછી બાજરી સાફ થઈ ગઈ અને મેં પણ બાજરીને ખાટલા ઉપર નાખી દીધી. અને પછી મને પણ ખૂબ જ તરસ લાગેલી હતી, એટલે હું ટેરેસ ઉપર પાણી લઈને જ આવેલી હતી અને ગરમી પણ ખૂબ જ લાગતી હતી, એટલે મેં પણ અહીંયા ઠંડુ ઠંડુ પાણી પી લીધું અને થોડીક વાર મેં ખાટલા ઉપર બેસી અને રેસ્ટ કરી લીધો. પછી ફાઇનલી ટાઈમ થઈ ગયો હતો નીચે જવાનો અને આપણે બાજરી લઈ નહોતી જવાની, કારણ કે હજુ એક બે દિવસ અહીંયા રેસ્ટ કરવાની હતી, તડકો ખવડાવવાનો હતો. એટલે મેં પણ બાજરીને બાજરીને નાખી અને એની પણ ચાદર સરસ રીતે એને ચારે બાજુથી ચાદર ઢાંકી લીધી. અને પછી ફાઇનલી બાજરીને પણ આપણે સરસ મજાની એવી ઢાંકી લીધી, કારણ કે બાજરીને હજુ તડકો ખવડાવવાનો હતો. એટલે અહીંયા આપણું બધું જ કામ, બાજરી સાફ કરવાનું કામ ફાઇનલી પતી ગયું. અને ત્યાં છોકરાઓને પણ ટ્યુશનેથી ઘરે લાવવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે હું નીકળી ગઈ હતી ટ્યુશને છોકરાઓને લેવા માટે. અને ત્યાં છોકરાઓને લઈ અને પછી અમે બંને ત્રણેય જણા નીકળી ગયા ઘરે જવા માટે. ફાઇનલી ઘરે આવી અને પછી રસોઈની તૈયારી કરવા લાગી હતી, કારણ કે આજે આપણે બનાવવાની હતી ગ્રીન પાઉંભાજી. એટલે મેં પહેલાં તો પાલક લઈ લીધી અને પાલકને ખરા સરસ રીતે એવી સાફ કરી લીધી, ખરાબ પાન મેં એક સાઈડ કરી લીધા. અને પછી આપણે પાલકને વોશ કરી અને પાલકને આપણે બાફવા માટે મૂકવાની હતી. તો મેં પણ અહીંયા પાલકને વોશ કરી લીધી અને પાલકને બાફવા માટે મૂકી દીધી. અને થોડીક વાર થઈ ત્યાં આપણે પાલક પણ સરસ રીતે એવી બફાઈ ગઈ હતી.
ફાઇનલી મારી ભાજી, ગ્રીન ભાજી તૈયાર થઈ ગઈ અને ત્યાં જ મયંક પણ આટલા બધા જ પાઉં લઈને આવેલા હતા, જે આપણે અત્યારે સર્વ કરવાના હતા. એની સાથે આપણે મસાલા પાઉં પણ બનાવવાના હતા. તો મેં પણ અહીંયા બધા જ પાઉં લઈ લીધા અને બધા પાઉંને કટિંગ કરવાનું કામ કર્યું. ફાઇનલી બધા પાઉં કટિંગ થઈ ગયા એટલે મેં પણ એની અંદર ધાણાનો મસાલો કરી લીધો અને ફાઇનલી બધા જ પાઉંની અંદર મસાલો ભરી અને આપણે પાઉં મસાલાવાળા પાઉં તૈયાર કરી લીધા અને એક બાજુ મારી ભાજી પણ તૈયાર થઈ ગઈ હતી.
તો ફાઇનલી આપણી ગ્રીન પાઉંભાજી તૈયાર થઈ ગઈ છે, ગરમા ગરમ ભાજી અને સાથે સાથે મસાલાવાળા પાઉં. તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે મેં પણ બધાને ભૂખ લાગી ગઈ હતી, એટલે મેં પણ બધાને સર્વ કરવાનું કામ કર્યું. સરસ મજાની ગ્રીન ભાજી અને સાથે સાથે મસાલા પાઉં. હવે એને જોતાં જ મોઢામાં પાણી આવી જાય, તો મારાથી કંટ્રોલ ન થયો, એટલે મેં પણ ખાવાનું કામ કર્યું અને જમી કરી અને ફાઇનલી હું બેસી ગઈ હતી કપડાં ગળી કરવા માટે, કારણ કે આટલા બધા કપડાં ગળી કરવાનું બાકી રહી ગયું હતા. અને જો મારી સાથે બેસી ગયો હતો dwij, એ પણ એનું હોમવર્ક કરવા માટે બેસી ગયો હતો અને હું પણ ખૂબ જ થાકી ગઈ હતી, કારણ કે રસોઈ કરતાં કરતાં મને યાદ નહોતું કે આટલા બધા કપડાં ગળી કરવાનું કામ બાકી હતું.
ચલો, જ્યાં સુધી હું કપડાં કડી કરું છું અને દ્વિજ હોમવર્ક કરે છે ત્યાં સુધી તમે બધા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.